વર્ષોની પ્રતીક્ષા અને સંઘર્ષ બાદ અયોધ્યામાં તારીખ 22 જાન્યુઆરી 2024ના રોજ ભગવાન શ્રી રામ તેમના જન્મસ્થળ પર બનેલા દિવ્ય મંદિર પર બિરાજશે. આ ઐતિહાસિક અને આધ્યાત્મિક કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા શહેરના ગોપાલક સમાજના આગેવાનો અને રામ ભક્તો દ્વારા 108 ફૂટ લાંબી અગરબત્તી બનાવવામાં આવી છે. આ અગરબત્તીની તારીખ 31ના રોજ બપોરે 2 વાગ્યે વડોદરા દરજીપુરા પાંજરાપોળથી અયોધ્યા રવાના કરવામાં આવશે. ત્યારે 108 ફૂટ લાંબી અગરબત્તી માટે વિશેષ ટ્રેલરના રૂપે રથ તૈયાર કરવામાં આવ્યો છે. તારીખ 31ના રોજ ધાર્મિક વિધિ બાદ અગરબત્તીને આ ટ્રેલરમાં સુરક્ષાભેર અયોધ્યા લઈ જવામાં આવશે. આશરે 1200 કિલોમીટરનું અંતર કાપીને અગરબત્તી અયોધ્યા પહોંચશે. આ અગરબત્તી તૈયાર કરનાર વડોદરાના ગોપાલક વિહાભાઈ ભરવાડે કહ્યું હતું કે રામ મંદિર માટે તૈયાર કરેલી આ અગરબત્તીનું વજન 3500 કિલો છે અને અગરબત્તી 108 ફૂટ લાંબી અને 3.5 ફૂટ પહોળી છે. અગરબત્તી ગુગળ, કોપરાનું છીણ, જવ, 280 કિલો તલ, ગીર ગાયનું શુદ્ધ ઘી, હવન સામગ્રી અને ગીર ગાયના છાણનો પાવડર ઉપયોગ કરવામાં આવ્યો છે. અગરબત્તી 47 દિવસ સુધી અખંડ ચાલશે, ત્યારે અગરબત્તી તૈયાર કરતા 6 મહિનાનો સમય લાગ્યો છે. અગરબત્તી લોકાર્પણ પ્રસંગે તારીખ 30ની રાત્રે 8 વાગ્યે દરજીપુરા એરફોર્સ સામે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો 108 ફૂટની અગરબત્તીને નિહાળવા માટે તેમજ દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો પણ આવતા હોય છે. સાથે વાત કરીએ તો સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા અગરબત્તી બનાવનાર વિહાભાઈ કરશનભાઈ ભરવાડને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સાથે કાર્યક્રમનું આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું હતું.